અરે વાહ આટલી સરસ બોક્સ પેકેજિંગ લાકડા વાળી અને એ પણ સાડીઓમાં અને સાડી પણ ટકાઉ છે અને બોક્સ પણ ટકાઉ છે અરે વાહ અહીંયા તો 45 ની સાડી પણ છે અને એ પણ આટલી સરસ અને બાંદરીવાળી પણ સાડી છે આ જુઓ તમને ગમે ને એ ટાઈપની સાડી અને કેટલી બધી સાડી છે અરે વાહ કેટલી સરસ સાડી છે આ સાડી તો હું મારી મમ્મી માટે જરૂરથી લઈ જઈશ અરે વાહ લિટરલી દિવાલ જેવું લાગે છે આ તો મારા હાઈટ કરતાં પણ વધારે છે એવરીવન વેલકમ ટુ તો મિત્રો આજે હું આવી છું સૌથી સસ્તા સાડી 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 અંદર જ્યાં મળશે મળશે પાણીના ભાવ ભાવ પર પર હા તમે સાંભળો છો પાણીઓના અને સાડી સિવાય અહીંયા તમને ઘણી બધી વસ્તુ મળશે જેમ કે વુમન્સ વેલિંગ જોઈતી હોય મેન્સ વેલની જોઈતી હોય કે પછી નાના બાળકોની જોઈતી દરેક ટાઈપની વસ્તુ આ લોકો આપે છે અને બિઝનેસ પર્પસ માટે અહીંયા જે પણ તમે કલેક્શન જોશો ને ચાલો ને કલેક્શન જોતા જોતા જ કહું જુઓ તમને આ ટાઈપના સાડીના કલેક્શન મળશે પિસ્તાળીસથી અહીંયા તમને સાડીના કલેક્શન મળવાના છે જસ્ટ લુક એટ સાડી કેટલી બ્યુટીફુલ બ્યુટીફુલ સાડી છે ને અને મિત્રો આ સાડી કેવી છે ખબર છે તમને વેપારના અંદર ડાયરેક્ટલી પ્રોફિટ છે ને ડબ્બલનો આપશે તમને મને બધાને ખ્યાલ છે કે હમણાં જે છે ને નવરાત્રીની સિઝન છે દિવાળીની સિઝન છે ટૂંક સમયમાં લગ્ન પ્રસંગની સિઝન થઈ જશે તો દોઢથી બે મહિના જ છે બરાબર તો દોઢથી બે મહિનાના અંદર તમે પર્ચેસિંગ કરશો કે વેચશો તો એટલે તમને હાલમાંથી પર્ચેસિંગ કરવાનું ચાલુ જોઈએ અને જો ઘરે માંગતા હોય તમે ઇઝીલી કરી શકશો આપણા ત્યાં વિડીયો કોલ ફેસિલિટી મળી જવાની છે તમે રાજકોટથી બિલોંગ કરો છો કે પછી કોઈ ગામડાથી બિલોંગ કરો છો દરેક સિટી દરેક સ્ટેટ દરેક ગામડાના અંદરથી તમે પરચેસિંગ કરી શકશો બાકી તમે ભીડ પણ જોઈ શકો છો ભીડ ક્યાં હોય જ્યાં સારી વસ્તુ મળે ત્યાં તો ભીડ હોય ને બરાબર કે નહીં તો ચલો મિત્રો આગળ વધીએ તમે જોઈ શકો કે અહીંયા છે ને પ્રોપરલી ચાલવાની પણ જગ્યા નથી અને અહીંયા છે ને બોક્સની દીવાલ બનાવી દીધેલી છે દીવાલ મારી હાઇથથી પણ વધારે છે જસ્ટ લુક આટલા બધા સ્ટોક છે આટલા બધા કલેક્શન છે અને બધા કલેક્શન પણ એક જ નામ છે શું ફોકસ કરવું અજમેરા ફેશન સાથે સાથે એક સ્લોગન છે સન્માનભરી સુંદરતા બહુ ફાઇન લાગે છે અને બાકી કલેક્શનની વાત કરું તો જસ્ટ લો કેટ ધીસ તમને જ્યાં નજર જશે ત્યાં સુધી કલેક્શન દેખાશે અને સાથે સાથે એક વસ્તુ દેખાશે કસ્ટમર બાકી આપણે થોડુંક થોડુંક ધીરે ધીરે આગળ વધીએ એમને એમ સુરતનું સૌથી સસ્તું સાડી બજાર નથી કહેવાતો ત્યાં હું એ તમને પિસ્તાળીસથી સાડી બતાવી અહીંયા તમને કેટલાથી મળશે ખબર અહીંયા તમને એકસો વીસી સાડીસના કલેક્શન મળશે અને હું તમને એકવાર કલેક્શન પણ બતાવવા માગું છું આ ટાઈપના કલેક્શન રહેવાના છે જોર્જેટ બેઝ ફેબ્રિક થઈ ગયું ચંદેરી થઈ ગયું કે પછી તમને શિફોન થઈ ગઈ શિયોન થઈ ગઈ કે પછી ડોલા સિલ્ક જોઈએ અહીંયા પણ ફેબ્રિક ની જોઈએ દરેક ફેબ્રિક ની આપડા પાસે સાડીઝના કલેક્શન મળી જશે કલર તમે ખાલી માંગણી કરો ભાઈ આપણે આપવા માટે તૈયાર છે અને બધું મળશે બલ્ક ક્વોન્ટિટીના અંદર સેમ્પલ્સ હું તમને બતાવતી રહીશ અને આપણે ઇન્ફોર્મેશન પણ સરસ એવી આપે છે તો મિત્રો જે છે ને વિડીયોને એન્ડ સુધી જોજો કારણ કે વિડીયોના અંદર સરસ સરસ પાર્ટ આપણે કવર કરવાના છે આપણે છે ને એમ લાગે છે કે હું સાડીના ગોદાઉનના અંદર છું બટ આ ગોડાઉન નથી મિત્રો આ ખાલી કાઉન્ટર છે ગોદામ તો આના કરતાં પણ મોટું છે અહીંયા તમને એટલી સરસ સરસ ફાઇન ફાઇન સાડી જોવા મળી જશે ને અને મને બધી સાડી બહુ જ વધારે ગમે છે ને સ્પેશિયલી આ વાળી સાડી તો ગમે છે ને કે હું આ નક્કી મારી મમ્મી માટે લઈ જવા પણ હા સિંગલ કિસ્સો નથી આપતા ચાલો ને બિઝનેસ કરી લેવા હું પણ આ વખતે દિવાળી ઉપર અને જો તમને પણ દિવાળી ઉપર બિઝનેસ કરવો છે તો તમે આવજો અજમેરા ફેશન કારણ કે અહીંયા તમને પચીસ ત્રીસ હજારના અંદર બિઝનેસ કરવાની જે છે ઓપોર્ચ્યુનિટી આપે છે અને હું નક્કી જ કહી શકું કે આ ટાઈપના વેપાર જે છે આ ટાઈપનું કલેક્શન જે છે લઈ જઈને તમે આરામથી ડબલનો પ્રોફિટ કરી શકશો બાકી કલેક્શન બહુ જ વધારે ફાઇન છે આ ટાઈપનું કલેક્શન આઠસો રૂપિયામાં છે અને હજી તો ખાલી સાડી ને સારી સારી ને સારી હું જેમ જેમ આગળ વધુ છું તેમ તેમ સાડી જ આવે છે પાણી નાસ્તો પણ ચાલે છે ઓબ્વિયસલી વસ્તુ છે વાગી ગયા છે મિત્રો અને વાગે તો કોઈ જાય તો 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 આટલી બધી ભીડ છે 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 ભાઈ કઈ કઈ વાત વાત બરાબર જરૂરથી એક વાર તમે પણ વિઝિટ કરજો અજમેરા પેસે અને આ ટાઈપના કલેક્શન લઈને જ બાકી આગળ વધીએ આપણે કલેક્શનમાં પ્લાસ્ટિક બોક્સ પેકેજિંગ છે બ્રાઇડલ બોક્સ પેકેજિંગ છે આ ટાઈપના પુઠ્ઠા બોક્સ પેકેજિંગ છે અને એક મને બહુ જ ફાઈન મળ્યું બોક્સ વેડિંગ કઈને કઈક લખેલું છે માય તો વેડિંગ નથી આવતી તમારા ઘરમાં આવતી તો જરૂરથી લઈ જજો આજો વેડિંગ કલેક્શન કે કાટસો થી છે લાલ કલર મસ્ત સાડી છે સાથે સાથે અહીંયા મને કઈ કોટન પણ કલેક્શન દેખાય છે અને હું મજાક નથી કરતી અહીંયા આટલા સસ્તા કલેક્શન મળે પણ છે 102 થી તમને કઈ કા ટાઈપના કોટન સાડીના કલેક્શન મળી જશે તમે કલર જોઈ શકો છો બ્રાઈટ કલર છે ઓ માય ગોડ મારા ફેવરેટ બાંધણી મારી મમ્મીની ફેવરેટ છે તમારી મારી પણ આવશે કારણ કે આપડે છે ગુજરાતી ગુજરાતી નું ફેવરેટ બાંધુ જોઈ બાટીક હોય બરાબર લેરી હોય તો એ ટાઈપની પણ અહીંયા તમને સાડી કલેક્શન મળી હશે બહુ જ ફાઈન સાડી છે ઓનલાઈન બિઝનેસ પરચેસિંગ લાઈવ ફ્રી ચાલી રહી છે પેન ઇન્ડિયા ડિલિવરી મળશે વર્લ્ડ વાઇડ શિપિંગ છે લિટરલી મિત્રો બોલતા બોલતા મૂડ દુખે છે અને ચાલતા ચાલતા પગ દુખે છે પણ પત્તું જ નથી પત્તું જ નથી અહીંયા એટલા બધા કલેક્શન છે એટલી બધી સાડીના જે છે સ્ટોક છે ને એટલા બધા કાઉન્ટર છે ને લિટરલી મિત્રો ડોન્ટ પીલિટ અહીંયા તમને બધું જ ટાઈપનું મળી જશે જે કલેક્શન તમને જોઈએ એ કલેક્શન મળશે વુમન્સવેર વેર કિડ્સ વેર